નમસ્કાર ગાઈસ, દેખો અમારે કાન પગ બની રહ્યું હોય નવું તલાવમાં. નો કરવાનું, લાઈક ફોલો કરો.
એટલે લે જોતા આઈએ. હા, જોતા આઈએ.
માને જોવા જવું ગાઈસીસ. અમે હવે ફજોના જઈ રહ્યા. અચાનક વાના હુજ્યું, ઊંઘમાં હતો તો આના સપનો એવાનો ફજ્જો ખાવા. એના પછી વાના હુજી ગયું કે આજ તો ફજવાના જઈએ. તો અમે હેડીએ, ફજનો ટાઈમ હોય ને ફજવાના જઈએ. બધા ઘરે આવે ને અમે ફજવાના જઈએ. ગાઈસીસ, શાંતિથી અમે ફજવાના જઈએ. અને ચા ટાઈમ એવું થાય.
એ આવું હલે, આવું બધું, આવું બધું.
શું થયું? અરે ગાઈસીસ, દેખો દેખો જલ્દી, કોક કાવતરું કઈ જતું રહ્યું છે, કો તો મંત્રી બંત્રી હો કુંડારો. તો ગાઈસીસ, શરૂઆતની સાથે જ અમારો આવો થઈ ગયું હોય. દેખીએ છે એવું રહ્યા. એક વખત બિલાડી અમારો રસ્તો કાપતી હતી. આગળ જઈને દેખ્યું તે બિલાડી કુવામાં પડી હતી બિચારી. અમારે લાગ્યું અમંગા ખોટું થા, બિલાડી અંગાત ખોટું થઈ ગયું. આ ભાઈ એટલો બુંદિયારો હોય ને, જો બિલાડી રસ્તો કાઢે ને બિલાડીનું મૃત્યુ થઈ જાય. અરે ભાઈ, હાચું કહું લે, તું નહીં, બસ તું નહીં.
બાકા દીકી ના કરે બાકા.
અરે અરે અરે, આ કાળિયો એટલો બુંદિયારો હોય કે બિલાડી રસ્તો કાપે તો બિલાડી પતી જાય.
એવું.
અને આ બિચારો ભગત થઈને ફરે, માર ખાઈને તૂટી જાય.
અને વેચી આવી જાય તો.
તો ગાઈસીસ, હવે આગળ વધી અને ફોજ દેખાઈ જઈ મને, તે હું મસ્ત દેખી દો. ફોજ લેવાઈ ગયો, સારા મોની ફોજ.
અલે ફોજ નહીં લે, અલે હેડ કરે, ફોજ નહીં લે, ફોજ ના કહેવાય વાને.
હા, ફોજ નહીં,
પેલી મળતી.
ખાલી હાદું પત્તું હતું. ફોજ નથી ગાઈસીસ, ફોલાઈ દીધા.
બરાબર, મળતી મળતી
હા, અને દેખ, આ દારૂ પીવા માંડ્યો હ. દેખો દેખો, દેશી નહીં અંગ્લિશ.
મળતી
તે મળતી ચમ પીતો તો તું એકલો એકલો પી ગયો, હમણાં આલે વગર કઈ દર કરે. આરે ફોજ, આરે તો ફોજ જ છે ને.
ના લે, ફોજ નહીં, ફોજ નહીં.
ના તો આ કંકોરોનો વેલો છે. ગાઈસીસ, ફોજનો તો વિડીયો બને છે, વ્લોગ કંકોરોનો પણ જલ્દી આવશે. ખાલી એક વખત આવી જવા દો.
અરે લે, અરે
આ હે છો એ, તું મને શીખવાડતો તો, તું મને શીખવાડતો તો તને જ ખબર નહીં, તું બચી ગયો. ગાઈસીસ, પોતાને ખબર નહીં ને અમન કે
એ પેલી રહી જો. આ તો ફાઇનલ જ છે, આ તો ફાઇનલ જ છે.
ફાઇનલ હે ને આ વખત દેખવા દે.
ઊભા ઉપર.
તા ભાઈ આવવાનું દેખવા કારો પર રહ્યો.
ના, ફોજ નહીં એ.
તારી તો ઉભરા ઉભરા, તું ઉભરા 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 ઉભરા.
એ તારા જેવા તો 17 આયા ને.
નહીં જો મળતો મને. તો ગાઈસીસ, રસ્તામાં હેડે આવીએ ને આવીએ ને આવીએ, પણ હજુ ચોય ફોજ નહીં દેખાતી મને. તે અમે હજુ આગળ હોગવા જઈએ છીએ, દેખીએ હવે આગળ મળે કે નહીં. અમારા અમરભાઈ કોક કે હા એટલે એમને ખબર પડે.
પેલો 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 જોજો.
એ રહ્યો વલ્લભ બેહી રહ્યો, કોકનાંગા વાત કરતો હતો, એના ફોન આવ્યો હતો તે. इसका मतलब સમજે દયા.
સમજા, કુછ તો ગડબડ હે. આવું લે, હાર્યું.
ગાઈસીસ, કંકોર જ દેખાયા. આને કહેવાય કૈરો. કૈરાનો કેરો તું બતાવી બોયરી.
ના લે, હાર્યું આવેલો ને.
તો વેલો એ ખબર નહીં કોક તો. હા, वो अजीब सा जीव है.
પેલો દોડી ખાધે ને, તે દોડી ખાટી ખાટી આવે.
ઓવા નહીં ખાધેલી. ના, મેં નહીં ખાધી.
A few moments later.
તો ગાઈસીસ, અમે કોક કહેવત પણ હવે અમરજી બોલશે તો તમને નહીં બોલતો, બોલ ને. હા,
પેલી રહી જો, વાણ જ કહેવાય ફોજ.
આએ ફોજ નહીં લે નકોમાં.
ગાઈજીસ, તમે કહેજો હવે,
કોમેન્ટ કરો, ફોજ હક નહીં.
કોમેન્ટ કરજો. બતાડવું ફાઇનલ રિઝલ્ટ.
ચાલે એ ભંઠ હારે ફોજ નહીં. ચેટલી વખત કહેવાનું તને કોમ.
ગાઈજીસ, આરી એવું ફોજ કહું, તમે કહેજો હવે. ઓકે.
એ
એન મારો વાઘ આયો. બંકો બંકો.
એ ઉભરે ઉભરે, મને આવરે એને ચો આવરે લે, મને આવરે. ઓવ આગળ ભાઈ, આગળ લે, મને બિહાર દે દેખ. ચલાવો એટલે બધા તોડી નાખે એવું થાય. ચાવી ચંગ ભરવાની.
તને ખબર?
એ ચાવી ચંગ આવરે લે, ખાલી ખાલી કહું તો કન આવે લે.
मेरे साथ कुछ ऐसे लोगों की टीम है जिनमें से हर एक इंसान कमाल का है। हम साथ में दुनिया के कोने कोने में जाते हैं और मेरी नजरों में तो वही इस शो के असली हीरो हैं। हर माहौल में काम करते हैं और हमेशा मेरा साथ देते हैं। कमाल।
ટ્રેક્ટર ચલાવતા તો આવરા પણ તું કાચો.
अजीब बात है, ये जगह जितनी खूबसूरत है उतनी ही ये खतरनाक भी है। लेकिन यहाँ पर काफी हवा है और ये ठंडी जगह है, अच्छा लग रहा है।
એ ભાઈ ના મસ્તી ના માર. એ હા, પેલો કોક આવે. ગાઈસીસ, હા, અરે મારા હંગાત બહુ ખેલ રમત રમી ગયા છે. આટલા આગળ બેહાડીને મને પારવાની કોશિશ કરી રહ્યા. અરે ભાઈને હું જબર મારે આટલા હું તોડી નાખી પાંચ વખત કરતા કહું ચો લે કારો પર દેખાતો નહીં.
1 hour later.
ગાઈસીસ, અમે થાકી ગયા પણ ચાહે ફોજ દેખાતે નહીં, કંટાળી ગયા. હારું બહુ ફર્યા પણ હવે થાક હતા.
મળી જે, મળી જે, હવે તો ફોજ મળી જ જાય યાર.
ચોકાનો સાચો બતાવજે.
આ એ 100% ફોજ, ફોજ જ છે.
તને ખબર નહીં ફોજ ને કહેવાય? ભલે તને બતાવવું પડશે ફોટામાં, બતાવવું પડે. ઓને ફોજ કહેવાય, સમજો તું? ઓને ફોજ કહેવાય. હવે યા ફૂલ નાખ, નકાવા જબ્બર ખાય, સમજો? ઉભો રે તું, પાહો નાહી જાવ. ઉભો રે તું, ઉભો રે. બાકાજી કી કરવી છે ઓને ફૂલ બાકાજી કી. કંટાળી ગયા, ફોજ ના મળી, લાગતો નહીં આજ મેરા આવતો તો. ગાય તને કહી દઉં તને કે નહીં મેરા.
આ તારા લીધે, તારા લીધે.
પેલા એક ભવરો ઓછો થઈ ગયો ને એના લીધે. તો ગાયસીસ, અમારા આજે મળી નહીં તો આજનો દારો અમે ફોજ વગર જો. હવે નવા વિડીયોમાં નવો ફોજ મળી જાય, એના માટે બીજો ભાગ અમે બનાવીશું સ્પેશિયલ તમારા માટે. બીજા ભાગમાં મળીએ ફોજ હંગાત. અરે ભવરો ઓછો થઈ ગયો, કાળિયો દેખાતો નહીં યાર, અંધારામાં રાખ્યું તો કોઈને દેખાશે નહીં, એટલે અમે દિવસે વિડીયો ઉતારવા આવીએ. ભવરો બાઈક ચલાવશે આવડતું નહીં.